તમને ખબર છે કે અત્યારે શિયાળામાં વધારે લોકો ગોળ શું કામ ખાય છે, તલ શું કામ ખાય છે? તો એનું એક કારણ છે કે શું જશે કે આપણે ત્રણ પ્રકૃતિ હોય છે, વાત, પિત્ત અને કફ. અને જ્યારે શિયાળાની અંદર કફનો પ્રભાવ વધારે પડતો જોવા મળે છે, તો ગોળ એવું છે કે જે કફને શાંત કરે છે અને ત્રણે ત્રણ દોષને બેલેન્સ પણ કરે છે. વાત છે એ વચ્ચે રહી છે અને પિત્ત છે એ સાવ નીચેના ભાગમાં રહી છે. તો ગોળ સૌથી બેસ્ટ છે. તમે સવાર, બપોર, સાંજ ત્રણેય ટાઈમ આરામથી ગોળ ખાઈ શકો. તેની સાથે તલ પણ આરામથી તમે ચાવી ચાવીને ખાઈ શકો છો, જેના લીધે તમારા શરીરની અંદર કફનો પ્રભાવ હોય એ કફનો પ્રભાવને શાંત કરે છે. તો આવી જ અવનવી ટિપ્સ તમારે જોવી હોય તો લાઈક કરો, શેર કરો અને બીજાને પણ મોકલો, જેથી મારો કોન્ફિડન્ટ લેવલ વધે છે અને હું તમારા માટે અવનવી ટિપ્સો આવી ગોતીને લઈ આવું છું. તો thank you, ધન્યવાદ.